નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું. સુરતમાં ફાયરિંગની ઘટના બની છે. સુરતના ગોદાડરા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની હોવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં બાઇક પર આવેલા શખ્સે સંજય પડસાળા નામના યાનના વેપારી પર ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં વેપારીને ગોળી વાગતા હોસ્પિટલ ખસેડાયો હતો. ફાયરિંગ કરનાર અત્યારે ફરાર થઈ ગયો છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભ્રષ્ટાચારના કેસમાં આપના એમએલએની ધરપકડ કરવામાં આવી છે. પંજાબમાં જાલંધર સેન્ટ્રલના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રમણ અરોરાની વિજિલન્સ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. વિજિલન્સ ટીમે સવારે 8:45 વાગે અરોરાના અશોકનગર સ્થિત ઘરે દરોડા પાડ્યા. જ્યારે વિજિલન્સ ટીમ પહોંચી ત્યારે ધારાસભ્ય અરોરા ક્યાંક જઈ રહ્યા હતા. વિજિલન્સે તેના ઘર નજીકના મંદિરના વળાંક પરથી અટકાયત કરવામાં લીધા હતા. આ પછી ટીમે તેના ઘરે ગઈ હતી, જે બાદ અંદર તપાસ હાથ ધરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરમાં દરબારની સ્થાપનાનું આયોજન. રામ મંદિરના પહેલા માળે એટલે કે 23મીએ રામ દરબારની પ્રતિમા સ્થાપિત કરવાનું આયોજન તેને જયપુરમાં તૈયાર કરવામાં આવી હતી. આ મૂર્તિ મકરાણાના સફેદ આરસ પહાડમાંથી બનેલી છે. આમાં ભગવાન શ્રી રામ અને સીતા સિંહાસન ઉપર બિરાજમાન છે. ભરત અને હનુમાનજી ભગવાન શ્રી રામના ચરણ પાસે બેઠા છે. લક્ષ્મણ અને શત્રુઘ્ન ભગવાન રામની પાછળ ઊભા છે. રામ દરબારનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 3થી 5 જૂન દરમિયાન યોજાવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક ઈમેલથી સમાધાન થયું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમના એક્સ ઉપર વિડીયો શેર કરતા કહ્યું છે કે એક ઈમેલથી સમાધાન થયું છે. રાજકોટના પરિવારની સમસ્યાનું એક ઈમેલથી સમાધાન થયું છે. ટેકનોલોજીની મદદથી લોક સમસ્યા નિવારણ માટે અમે કટિબદ્ધ છીએ. રાજકોટના પરિવારે એક ઈમેલ કરીને તેમની મુશ્કેલીઓ શેર કરી તો તેમને યોગ્ય અને સંતોષકારક સમાધાન મળ્યું. તમારી મુશ્કેલીઓ મેલ કરો, તમને ચોક્કસ સમાધાન મળશે. જેનું મેલ આઈડી છે min-home@gujarat.gov.in. તો મિત્રો, અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો ગામની ગલીઓમાં સિંહના આટા ફેરા જોવા મળ્યા છે. ગુજરાતમાં સિંહ રાજાની લટાના વિડીયો અવારનવાર સામે આવતા રહે છે. તેવામાં જૂનાગઢમાં પણ સિંહના આટા ફેરા મારવાની સાથે શિકારની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વિડીયોમાં જોઈ શકાય છે કે સિંહ શિકારની શોધમાં જૂનાગઢમાં આવેલા ભવનાથ નજીક વાળંદ સોસાયટીમાં આટા મારતો દેખાય છે. સિંહના આટા ફેરાથી લોકોમાં ભયનો માહોલ પણ સર્જાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનિલ શેટ્ટીએ આમિર ખાનને ટેકો આપ્યો. સુનિલ શેટ્ટીએ આમિર ખાનની ફિલ્મ સિતાર જમીન પરનો બહિષ્કાર કરવાની માગનો વિરોધ કર્યો હતો.
તેમણે કહ્યું છે કે લોકોએ ભૂતકાળ ભૂલી જવું જોઈએ, ખાસ કરીને આમિરની તુર્કી મુલાકાત સાથે સંબંધિત બાબતો. અભિનેતાએ લખ્યું છે કે આમિર એક પ્રતિભાશાળી કલાકાર છે અને તેની ફિલ્મો સામાજિક સંદેશ આપે છે. તેમણે ચાહકોને ફિલ્મને ટેકો આપવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા મંદિરમાં વિધર્મી યુવકની તોડફોડ. વડોદરાના આજવા રોડ પર આવેલા રામજી મંદિરમાં ઇરફાન શેખે તોફાન મચાવ્યું. તેણે આરતી વખતે ઘૂસીને ભગવાનના ફોટાને લાત મારી, પૂજાના સામાનની તોડફોડ કરી. આ તમારા રોજના મંદિરની આરતીના નામે ધતિંગો કરવાનું બંધ કરો એવું કહીને યુવક અને તેના પિતા અને મિત્રને ઈદ ઉપર પતાવી દેવાની પણ ધમકી આપી. બાપોદ પોલીસે તાત્કાલિક ઇરફાનને પકડીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યો છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના દરિયામાં કરંટ જોવા મળ્યો. વાવાઝોડાની અસરના પગલે સુરતના દરિયામાં કરંટ જોવા મળ્યો. દરિયામાં 3 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડું નજીકથી પસાર થશે તેવું હવામાન વિભાગે જણાવ્યું. દરિયાકાંઠા વિસ્તારમાં 40થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. આથી એલર્ટ રહેવા સૂચન આપવામાં આવ્યું છે. 28 મે સુધી વાવાઝોડાનું એલર્ટ આપવામાં આવ્યું છે. કાંઠા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. સુરત મહાનગરપાલિકાએ કંટ્રોલ રૂમ પણ શરૂ કર્યો છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદાર ગામના પૂર્વ ઉપસરપંચને હરેશ સાવલિયાની હત્યા. રાજકોટ જિલ્લાના સરદાર ગામ ખાતે પૂર્વ ઉપસરપંચ હરેશ સાવલિયાની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. ત્રિકમ જેવા હથિયાર વડે હુમલો થયો હતો. હરેશ સાવલિયા રાત્રે વાડી ખાતે સુવા ગયા હતા, ત્યારે વહેલી સવારે હરેશ સાવલિયા વાડીમાં પડ્યા હતા અને પોલીસે આ અંગે હત્યાનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના 17 વર્ષના છોકરાએ નાસાને હેકિંગથી બચાવ્યું છે. બિહારના 17 વર્ષીય રામજીએ પોતાના કૌશલથી દુનિયાને ધ્યાન પોતાનું તરફ ખેંચ્યું છે. નાસાની વેબસાઇટમાં એક ગંભીર ટેકનિકલ ખામીને પકડીને રામજીએ તેને હેકિંગથી બચાવી હતી. એટલું જ નહીં, પરંતુ તેને સુધારવાની પ્રક્રિયામાં પણ મદદ કરી. બદલામાં નાસાએ રામજીને હોલ ઓફ ફેમમાં સ્થાન આપીને સન્માનિત કર્યા. હાલમાં રામજી દેશભરના વિદ્યાર્થીઓ અને પોલીસ અધિકારીઓને સાયબર સુરક્ષા ઉપર તાલીમ આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠાથી પાકને નુકસાન થયું છે અને ભારે નુકસાન થયું છે, ત્યારે કૃષિ મંત્રીએ સર્વેની જાહેરાત કરી છે. ગુજરાતમાં થયેલા માવઠાને કારણે ખેડૂતોને ઉનાળુ પાકમાં ભારે નુકસાન થયું. ખાસ કરીને મગ, અડદ, ડાંગર અને કેરીના ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ખેડૂતોને થયેલા નુકસાન માટે રાજ્યના કૃષિ વિભાગે તાત્કાલિક સર્વે માટે સૂચના આપી છે. સર્વેના અહેવાલ બાદ સરકાર કાર્યવાહી કરશે. વાવાઝોડાની આગાહીના પગલે માછીમારો અને માર્કેટિંગ યાર્ડને પણ સાવચેત રહેવા માટે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીપડાએ કર્યો છે હુમલો. ગીર સોમનાથના વાસોજ ગામે દીપડાના આતંકનો ભોગ બન્યો છે એક યુવક, જેમાં તેને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયો હતો. આદમખોર દીપડાએ યુવકને સીમમાં પસાર થતી વેળાએ શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં યુવક ઈજાગ્રસ્ત થયો છે. દીપડાના આંટાફેરાથી લોકોમાં ભયનો માહોલ છે. અત્યારે ફોરેસ્ટના કર્મચારીઓ વાસોજ ગામે પહોંચ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘો મુશળધાર. હવામાન વિભાગની આગાહી વચ્ચે બપોર બાદ ડાંગના વાતાવરણમાં પલટો આવતા ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જારી કર્યું હતું. આહવા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. ગાજવીજ અને ભારે પવન સાથે સાથે વરસાદનું આગમન થતાં તંત્ર એલર્ટ થયું. સરકારે વાવાઝોડાના કારણે સરકારી કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે પણ સૂચના આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની અને બાંગ્લાદેશી સીમા ઉપર હાઈ એલર્ટ. એસએસબી અધિકારીઓના જણાવ્યા અનુસાર લગભગ 10 બાંગ્લાદેશી અને લગભગ 25 કે તેથી વધુ પાકિસ્તાની ભારતમાં પ્રવેશવાની યોજના બનાવી રહ્યા છે. તેથી એસએસબી જવાનોએ સમગ્ર ખુલ્લા સરહદી વિસ્તારમાં સુરક્ષા વધારી દીધી છે. તેમાં સરહદ પર ચેકિંગ પણ વધારી દીધું છે. સૈનિકોએ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે કે કોઈ પાકિસ્તાની કે બાંગ્લાદેશી ભારતમાં પ્રવેશી ન શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમગ્ર રાષ્ટ્ર વતી શહીદોને સલામ, તેવું અમિત શાહે જણાવ્યું છે. દિલ્હીમાં આયોજિત બીએસએફના શપથ ગ્રહણ અને રુસ્તમજી મેમોરિયલ લેક્ચરના એક કાર્યક્રમની અંદર ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે 1965થી 2025 સુધી પોતાની ફરજ નિભાવતા સર્વોચ્ચ બલિદાન આપનારા 2000થી વધુ સરહદ રક્ષકોને સમગ્ર રાષ્ટ્ર વતી હું સલામ કરું છું. તેમણે કહ્યું છે કે દેશભક્તિના જોરે તમામ મુશ્કેલીઓને કેવી રીતે દૂર કરી શકાય અને વિશ્વની શ્રેષ્ઠ સેના કેવી રીતે બનાવી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ બીએસએફ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં બિંદાસ ફરે છે આતંકવાદીઓ, તેવું જયશંકરે જણાવ્યું છે. એક ડચ અખબારને આપેલા ઇન્ટરવ્યૂમાં વિદેશ મંત્રી એસ જયશંકરે પાકિસ્તાનને ઘેર્યું. જયશંકરે કહ્યું કે પાકિસ્તાન અને તેની સેના સંપૂર્ણપણે આતંકવાદમાં સામેલ છે. એવું વિચારવું ગેરસમજ હશે કે તેઓ તેમના દેશમાં કાર્યરત આતંકવાદી નેટવર્કથી અજાણ છે. તેમણે કહ્યું છે કે જો શહેરની વચ્ચોવચ્ચ હજારો લોકો માટે લશ્કરી તાલીમ કેન્દ્ર છે, તો શું તેની સરકાર અજાણ હશે? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.